હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો અત્યારના વાગી ગયા સવારના પોણા નવ. નાસ્તો આપણે વહેલા કામ કરીને ફ્રી થઈ ગયા. તેમાં એવું હતું કે આજે છે શીતળા સાતમ, એટલે આજ તો કાંઈ કપડાં ન ધોવાય કે પોતા ન કરાય. તો આપણે છે ને વહેલા ખાલી એક હંજવારી કાઢવા નથી ને વાસણ ઉટકવાના હતા, તો એ આપણે કરી નાખ્યું ને પછી આપણે નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર પણ થઈ ગયા. અને આજે છે પંદરમી ઓગસ્ટ હતા. આજે પંદરમી ઓગસ્ટ છે આરો અને શીતળા સાતમ છે. તો બધાને પંદરમી ઓગસ્ટની હાર્દિક શુભકામના અને બધાને જય હિન્દ અને વંદે માતરમ.
ભારત માતા કી જય.
તો છે ને અત્યારમાં તો વાતાવરણ પણ મસ્ત છે. સારું, હવે બે દિવસ ખાલી વરસાદ ન આવે એટલે અમે પોરબંદરના મેળામાં પણ જઈ શકીએ. અને આજ તો મને થોડુંક થોડુંક સારું છે. તાવ આવતો તો ઇન્જેક્શન આપી આવી ને એ પછીનું સારું થયું કાંઈક. તો જ આ બધા ખાયલના કપડાં હતા ને ધોયેલા, તો અત્યારે સૂકવી દીધા. એમાં એવું હતું કે કાલે છે ને સુકાણા નહોતા વરસાદના લીધે, તો જો અહીંયા મેં સૂકવી દીધા અત્યારે. અને જો આ mini. Hi, good morning.
ઘર ભેગું થાને ભાઈ.
Good morning. લ્યો તો જોઈએ હમણાં હજી ઉઠા, આગળ જ હજી ઉઠા, હજી એને નાવાનું પણ બાકી છે ને ભાઈ જો એ તો ઈસકે જ હોય. તો કેમ છો તમે? કેમ છો? મજામાં? મજામાં છે ને. એને શું વાંધો, અત્યારે ઉઠ ઉઠે નવ નવ વાગે ઉઠે, એને શું વાંધો હોય. તો છે ને હમણાં મમ્મી ખાવાના છે કામમાં પહેલું દેવા, એમ કે છે ને અહીંયા અમારે એવો રિવાજ હોય કે છે ને આપણે જે વસ્તુ બનાવી ને એ બધી છે ને બાવાજીની ત્યાં દેવા જવાની હોય. તો જો હમણાં મમ્મી બધી વસ્તુ ભરે છે, પછી ભરી જાય ને એટલે તમને છે ને બતાવીશ કે એમાં મમ્મીએ કેટલી વસ્તુ ભરી. તો જો મમ્મીએ છે ને આટલી વસ્તુ ભરી લીધી છે. શક્કરપારા, બરફી, પછી તીખા ગાંઠિયા છે, પૂરી, પછી થેપલા ને આ પણ તીખા ગાંઠિયા. આટલી વસ્તુ આપવાની હોય તો આગળ આપી આવશે મમ્મી. અને આ જો બંધાણી સા, છાના બંધાણી સા પીવા જો. એ અમારે નાવાનું નથી હે? તો આજ સાતમ છે, તો હવે બે ભાઈ ક્યારે નાવા થાય ખબર નહીં. હવે બે એક તો આરામથી સોફા ઉપર ચડીને બેઠા અને એક અહીંયા શાક પીવે. બે આળહું છે નાવાના હાવ. તો જો મમ્મી આવી ગયા, આગળ ચાહે હવે આપવા માટે મમ્મી. આટલું જ હોય કે મમ્મી વધારે હોય?
જેટલું કર્યું હોય એટલું હોય.
આપણે જેટલું બનાવ્યું એટલું દેવા જવાનું હોય એમ ને. મમ્મી એટલું દઈ આવે. અને આજે શીતળા સાતમ હતી તો હા, તો મમ્મીએ છે ને પાણી આરે શીતળા માતાને કુલેર પણ જુવારી દીધી હતી, બતાવું તમને.
ધ્યાન રાખજે તો.
અને હા, બધા કોમેન્ટ કરજો કે કુલેર કોને કોને ભાવે. મને તો બહુ જ ભાવે કુલેર. તો જો મમ્મીએ છે ને મારી હાટું પણ રાખી છે કુલેર ખાવા હાટું. મને તો બહુ જ ભાવે કુલેર.
જાઉં વાર લાગી જઈ ને બેસી
કેમ અત્યારમાં પત્તે રમવાનો બેસી જતા. હા, બાકી તમારે તો ભલો પૂછ્યું, અત્યારમાં બેસી જાય એમ છે પત્તે રમવા. હજુ મમ્મી ભૈયા ગયા, એ એમ કહે કે મારે થોડીક વાર નાખશે, એટલે આપણે સમજવાનું કે એ અત્યારમાં પત્તે રમવા જ બેહવાના હોય. હાલો, આપણે છે નાસ્તા હાવ ફ્રી છીએ. અમારે આજે કોણ આવે ખબર નહીં, હજી કદાચ મહેમાન આવવાના છે હાઈતમ કરવા, હજી આવ્યા નથી તો કઈ આવે હવે મહેમાન. તો આપણે જોઈએ કે કોણ કોણ મહેમાન આવે. તો ફાઇનલી અત્યારના વાગ્યા દસ, મમ્મી પણ કામમાંથી આવી ગયા અને જઈ છે ને નાવા જતા હતા, કાંઈ એને ફોન આવ્યો એના મહેમાનનો કે હાલો અહીંયા કુતિયાણા હામાં એમ. તો જો જઈ હામાં જાય તો હજી નાવા જતા હતા ને તો સીધા નાવા ગયા, એમને કપડાં બદલાવીને જો ગાડી ચાલુ કરી દીધી જો એમને. અય નાવું નથી આવીને પછી એને એમ કે ગાય કીનું સારું થાય એમ. તો હાલો હવે અમે જાય છે કુતિયાણા મહેમાનને તેડવા માટે. હાલો જાય ફટાફટ એને તેડી આવી. તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે પોણા બે અને અમે કુતિયાણા ગયા હતા. હજી હું આકડી આવી લેવું ને જઈ તો ક્યારું આવી ગયા હતા ને આવીને ખાઈ ખોઈને એ તો બેસી ગયા રેડી થઈને.
મેં તો ખાઈ લીધું.
જો તો ખાઈ હોત ને દીધું એકલા એકલા.
તમારી વાત જોઈએ.
એ વાત થશે, અમારી વાત ન જો. જમાને આવી ગયા છે મહેમાન દીનાભાઈ. જો ઈ ને બે ભાઈ હિસકો હિસકો હિસકો, બેને કાંઈ કામ જ નથી હિસકા સિવાય. જો તો હાલો, તો હવે અમે છે ને થોડીક એ પેટ પૂજા કરી લેવી, કેમ કે છે ને ભૂખ લાગી હવે. તો ફાઇનલી આપણે કુતિયાણાથી આવીને પછી ખાઈ પીને સુઈ ગયા હતા. તો આપણે કુતિયાણાથી કેટલી બધી શોપિંગ કરતા આવ્યા, ખાણુડા માટે નવા નવા વાઘા લઈ આવ્યા, પછી ફ્રૂટ લઈ આવ્યા, ખાલ આઈટમ છે તો ફ્રૂટ લઈ આવ્યા, બધું ડેકોરેશન કરવા માટે. અને આવીને ખાઈ પીને સુઈ ગયા હતા અને બે અઢી થયા ને ત્યાં મમ્મી ને અમારા મહેમાન બે વયા ગયા ખામમાં રમવા. એ તો રમવાના અરખુડા છે, આપણે કંઈ ફતે બતે રમતા નથી. અને આરુભાઈ અમારો જો હવારના બાંધેલો હતો, અત્યારે ખેટે એને સોયડો જો બિસાડાને. જો આરુડી પોપિયો, એ પોપિયા આરુ હા નો જો એવો છે અમારે આરુ તો. તો જો આજ તો વરસાદ આવે એવું વાતાવરણ એવું છે, વરસાદ આવે એવું. તો જો આમ અંધારું છે અને આ બાજુ હાવ ખુલ્લું છે. જો આ અંધાર છે ને આ બાજુ જો હાવ ખુલ્લું. તો આવું છે વાતાવરણ સારું. જો બે દિવસ વરસાદ ન આવે ને તો આપણે નોયમના દિવસે છે ને પોરબંદરના મેળામાં જવાનો મેળ આવી જાય. આ વખતે તો આવું જ છે મેળામાં જી થાય. ઓલી વખતે તો છે ને સેલ આવી ગઈ ને એમાં પ્લાન બધો વિખાઈ ગયો. હાલો હજી આપણે થોડુંક કામ છે તો ફટાફટ પતક લઈ પછી મળીએ પાછા. તો ફાઇનલી અત્યારના વાગ્યા સાડા છ અને મમ્મી હજી નથી આવ્યા કામમાંથી, કઈ આવીશ. મેં કીધું હાલો એ હજી તો કાંઈ આવ્યા નહીં, તો આપણો વારો આવી ગયો વાહિંદા કરવાનો. હવે ક્યારે આવે મમ્મી? અત્યારે રમીને આવીશ તો એને મજા આવી ગઈ છે રમવાની.
सही पकड़े हैं।
તો હું હાલો એ ભલે રમે.
बात तो सही है। <laughs>
આજનો દી આપણે વાસિંદા કરી નાખીએ. અમે એવું છે કે આપણે છે ને નવા કપડાં પહેરાવે ને એટલે છે ને બગડી જાય,
लो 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 सुना क्या?
પણ હાલ એક દી બીજું શું કરવું, કરવા પડે વાસિંદા. હાલો આપણે છે ને ફટાફટ વાસિંદા કરી નાખીએ અને મમ્મી તો કઈ આવશે છે. હાલો આપણે ફટાફટ છે ને આપણી ડ્યુટી પૂરી કરી નાખીએ. ચલો. તો ફાઇનલી અત્યારના વાગ્યા સાડા સાત ને મમ્મીની હજી નથી આવ્યા. આજ તો એને શું મજા આવી ને તો હજી રમવા બેસી ગયા છે, હજી નથી આવ્યા મમ્મીની. અને વાતાવરણ જો અત્યારે મસ્તીનું છે. હજી અત્યારે સાડા સાત થયા, કોઈ એમ ન કહે કે સાડા સાત થયા છે એવું છે. જો વાતાવરણ જો અંજવાળું એટલું છે ને વાત પૂછોમાં. જો બધી કરતા અહીંયા જો કેવું મસ્ત છે. આ બાજુ ખુલ્લું અને આ બાજુ અંધાર હે ને બાકી. અને આપણે થોડીક વાર હમણાં ફ્રી બેઠા હતા ને તો આપણે જો હાથમાં મહેંદી કરતા હતા, આવી કાંક ખૈરી આપણે જઈનું કાંક લખ્યું એટલે એને થાય ને કે આપણું નામ લખ્યું એમ.
वाह,
તો આમે આજ તો કાંઈ રસોઈ બનાવવાની છે નહીં, એટલે હા આપણે બેઠા બેઠે કંટાળો આવે તો ખાઈક તો ખરું ને. એમાં એવું છે આપણે તો કાંઈ પત્તે રમતા નથી, જે રમતા હોય એને ટેન્શન હોય, આપણે તો કાંઈ રમતા નથી.
बात तो सही है। <laughs>
પછી હારી થાય એટલે એમ કે અમે હારી ગયા ને આપણે તો આરામથી બિંદાસથી બેઠા હોય.
सही पकड़े हैं।
હાલો હવે મમ્મીની જ્યારે આવે ત્યારે હવે કઈ આવશે કોની જાણે. તો આપણે જઈએ હવે થોડુંક હવે એને જે ખાવું હોય ખાઈને બધા જમવા બેસી થાય હમણાં આઠ વાગે. તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળીએ પાછા તો નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.